માંથી પધારેલા સર્વે પત્રકાર બંધુઓ, જિલ્લા માહિતી કચેરી અને પ્રેસ કાઉન્સિલ વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે રાષ્ટ્રીય પ્રેસ દિવસ એટલે કે 16મી નવેમ્બરે ભારતમાં સ્વતંત્ર અને જવાબદાર પ્રેસનું પ્રતીક એવું આ પ્રેસ કાઉન્સિલ એ નૈતિક ચોકીદાર તરીકે આપણે કામ કરે છે. એની શરૂઆત 16મી નવેમ્બરથી થઈ હતી. પ્રેસ કાઉન્સિલ એટલે કે પ્રેસના ઉચ્ચ ગુણવત્તાયુક્ત ધોરણો જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળના પ્રભાવ ઉપર અસર ન થાય, પ્રેસ ઉપર કોઈ અસર ન થાય બાહ્ય પ્રભાવની, તે જોવાનું કામ મુખ્યત્વે પ્રેસ કાઉન્સિલ કરે છે. અને આ અંતર્ગત આજે આપણે સૌ આ દિવસની ઉજવણી કરવા માટે આપણે સૌ પત્રકાર મિત્રો આપણે અહીં એકઠા થયા છીએ. એટલે કે જિલ્લા માહિતી કચેરી વતી હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું.
પત્રકારના જે પડકારો છે ને, પડકારો તો ઘણા છે, કારણ કે આજે સમાજમાં સાચું કરવું ને ખોટું કરવું, ખોટું કરનારાનો વર્ગ મોટો છે. એટલે તમે જો કોઈનો એક્સપોઝ કરવા જશો, તમારો સામનો કરવા આવે બી ખરો, પણ એટલું નક્કી છે કે જો તમે જે કોઈ પણ સમાચારો આપશો એની ખરાઈ કરીને પૂરેપૂરા સાચે સાચા સમાચાર આપશો, તો હું નથી માનતો કે દુનિયાની કોઈ પણ તાકાત તમને કોઈ પડકાર કરી શકે.
સાહેબ.